નારણપરના નીચલાવાસમાં આવેલ જાગનાથ મહાદેવના મંદિર ખાતે આજથી પંચ દિવસીય શ્રી રામ યાગ મહોત્સવનો પ્રારંભ. જયદીપભાઈ શાસ્ત્રીના ભૂદેવ તળે આ સમગ્ર યજ્ઞનું આયોજન. નારાયણ પ્રતિમા પ્રતિનિધિ મનસુખ વેકરિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સનાતન ધર્મ માંગલ્ય મહોત્સવ શ્રી અયોધ્યા ધામ યજ્ઞશાળા દ્વારા શ્રી જાગનાથ મહાદેવ મંદિર નીચલોવાસ આયોજિત નારાયણપુર ખાતે પંચ દિવસીય શ્રી રામ યાગ મહોત્સવનો આરંભ કરવામાં આવ્યો છે. આજે જાણીતા ભૂદેવ અને શાસ્ત્રી શ્રી જયદીપભાઈ શાસ્ત્રીના નેજા હેઠળ આ પંચ દિવસીય શ્રી રામ યાગ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જયદીપભાઈ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે લોકો આ યજ્ઞમાં આહુતિ હોમવાનો લાભ લે તે ખૂબ જ જરૂરી છે. આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. તેને અનુલક્ષીને 5 દિવસનો આ શ્રી રામયાગ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નારણપરના નીચલાવાસ ખાતે આવેલ જાણીતા જાગનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. સૌ કોઈને આ આહુતિનો અને યજ્ઞમાં યજમાન પદનો લાભ મેળવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ભાવિકો ખાસ જહેમત ઉઠાવી રહ્યા છે.